ચલો, સરસ મજાની માછલી બનાવી દો. અદબ. ચલો, આજે આપણે જોડિયા અક્ષર, જોડાક્ષરો આવે ને, જોડાક્ષર વાળા શબ્દો, હજુ આમાં કોઈકને ભૂલ પડે છે આપણે, એટલે ફરી મહાવરો કરી લઈએ, બરાબર? જો, અહીંયા સરસ મજાનું દીવાસળીના ખોખામાંથી બેને સરસ મજાનું જોડિયા અક્ષર શીખવા માટેનું TLM બનાવ્યું છે. હવે તમારે જો, હું એક શબ્દ કાઢીશ. એ શું નજીક આવી જા બેટા તું. આખું શબ્દ કાઢવાનો તારે, બરાબર? ચલો, આખો શબ્દ બનાવો. શું લખેલું છે? બધાય, દરેકનું ધ્યાન આ બાજુ. ચલો, રેવા દે હવે એને. ચલો, શું લખ્યું છે? વસતુ. શું લખેલું છે? તું. જો, અહીંયા મારી સામે જો, જો આ બાજુ, વ શ તુ. હવે આપણે દિવાસળીને સેજ અંદરની બાજુએ સેજ નાખીશું. કયો શબ્દ બન્યો? તું. તો જોડે અક્ષર વાળો શબ્દ બની ગયો. જો, એમાં શું કરવાનું હવે? વાંચવાનું કઈ રીતે? તો વ વ વાંચવાનું અને આ સ અને તું બે છે જોડાક્ષર, આની જોડે જોઈન્ટ થયેલો, એ ભેગું વાંચવાનું. વ તુ. પડી ખબર? જો, આ સ અડધો છે એટલે એને શું કહેવાય આપણે? આ સ કોની જોડે જોડાયેલો છે? ત જોડે. તો વ અલગ બોલવાનું અને તુ અલગ બોલવાનું. વસ્તુ. બોલો છે બધાય. નીચે બેસી જા, કોઈ ઊભું થવાનું નથી. ચલો, હવે અહીં જોજો. હવે દરેકનું ધ્યાન આ બાજુ. પકડ બેટા. ચલો, હવે આ કયો અક્ષર થયો, શબ્દ બન્યો? વસતી. શું લખેલું છે? વસ્તી. વસતી. હવે વસને આપણે સેજ ધક્કો મારીશું દિવાસળી. વસ્તી. શું બની ગયું? વસ્તુ અને વસ્તી. ચલો, હવે ત્રીજો. હવે હું નહીં બોલું, હા. ચલો, બોલો. જાગયું. કયો શબ્દ? જાગયું. ચલો, કયો શબ્દ બનશે જયેશ? જાગ્યું. સરસ. કયો શબ્દ બન્યો? જાગ્યું. પછી હું લખાવું છું હો સ્લેટમાં. ચલો, હવે બીજું આપણે લઈએ. ચલો, વાંચો. જી લ લો. કયો શબ્દ છે? ઐશ્વર્યા, કયો શબ્દ બનશે? જિલ્લો. ચલો, આપણે સેજ ધક્કો મારીશું આ લ ને આ દંડી. હા, જિલ્લો. કયો બન્યો? જિલ્લો. ચલો, હવે પાછળ ફેરવશું. ચલો, વાંચો. શું લખ્યું પાર્થ? ચુસત. હવે આપણે ચ ને આ દિવાસળીને સેજ અંદર ધક્કો મારશું તો ચુસ્ત બની ગયો. કયો શબ્દ બન્યો પાર્થ? આદિત્ય, કયો બન્યો બેટા? ચુસ્ત. કયો બન્યો કૃષ્ણા? બોલો જો ફરી. ચુસ્ત. ચલો, આ તો બધાને આવડે એવું છે.
પહેલા આ અક્ષર બોલવાનો. મ મ મી. ચલો, હવે દિવાસળીને આપણે સેજ ધક્કો મારીશું અને જોડાક્ષર વાળો શબ્દ બનાવીશું. તો શું બની ગયું? કયો શબ્દ બન્યો? મમ્મી. જો, આ સાદો શબ્દ છે અને પછી આપણે બેન જોડાક્ષર વાળો બનાવી દે છે જાદુ કરીને. પૂર્ણય. તો આપણે શું બનશે? પુણ્ય. શું બનશે? બોલો તો ફરી. ચલો, હવે અહીં જોજો, હા. પછી હું બધાને એક એકને બોલાવડાવું છું. લાવયા. હવે આપણે દિવાસળીને સેજ ધક્કો મારીશું. શું બનશે? લાવ્યા. સરસ. ચલો, ફેરવો પાછળ. કેવું મજા આવે એવું છે. આવે જ ભાઈ, ખબર પડી જ જાય. કોને કોને ખબર પડી ગયો જોડા? ચલો, જા ગયા. તો કયો બનશે કો? ચલો, સરસ, જાગ્યા. સરસ. ચલો, હવે અહીંયા જો. ડ બ બા. તો કયો અક્ષર બનશે? ડબ્બા. સરસ. ચલો, હવે બીજો બનાવીએ આપણે. ચલો, ફુગા. તો કયો આદિત્ય, કયો બનશે? ફુગ્ગા. ચલો, હવે જો બીજો શબ્દ બનશે, પછી દરેકને અહીંયા વાંચન કરવાનું છે. ક્ષમય. ક્ષમ્ય. કયો બનશે? ફરી બોલો જોઈ. ચલો, પછી હવે આગળ, પછી બધાનું વાંચન કરીએ આપણે. ગ મયા. ગમ્યા. કયો બનશે? ગમ્યા. ચલો, પછી સી સ ત. શીશ. રેડી. ચલો, હવે અહીંયા જુઓ પેલા. ચલો, કયો શબ્દ હશે, કોઈને ખબર? શું બને? ટેસ્ટ. શું બનશે? જો, આ ટે સ ટ, તો આપણે સેજ અંદર ધક્કો મારીશું તો કયો શબ્દ બનશે? ટેસ્ટ. આપણે કહીએ ને, હા, આજે તો દાળ ઢોકળીનો ટેસ્ટ તો એટલો સરસ હતો, એવું કહીએ ને? હા, એ ટેસ્ટ. કેવું મસ્ત ટેસ્ટની ખબર. ચલો, લગન. તો શું બનશે? લગ્ન. નાખી દો. ચલો ચલો, હવે બધાય મારી સાથે વાંચવાનું છે. રેડી? ચલો, ગમ્યા, શિસ્ત, ટેસ્ટ, લગ્ન, જાગ્યા, ડબ્બા, ફુગ્ગા, ક્ષમ્ય, ચુસ્ત, મમ્મી, પુણ્ય, લાવ્યા, વસ્તુ, વસ્તી, જાગ્યું, જિલ્લો. ચલો, હવે બેન બોલશે બધા.
ચલો, બધાએ એક સાથે બોલવાનું છે. ચલો. વસ્તુ. ચલો ઐશ્વર્યા, બોલ બેટા, ફરી બોલ. ચલો, આપણે ઐશ્વર્યાબેન એકલા જ સાંભળજો, ઐશ્વર્યાબેનને, પછી બીજાનો વારો લઈએ.
જગ્યા, ડબ્બા, ફુગ્ગા, ક્ષમ્ય.
Very good. ચલો, પછી.
ગમ્ય, શિસ્ત, ટેસ્ટ, લગ્ન.
ચલો, પછી. વાંચો ભાઈ.
વસ્તુ, વસ્તી, જાગ્યું, જાગ્યું, જિલ્લો.
આમ ખેંચી લેવાનું બેટા થોડુંક, આમ એવું લાગે ને તો ખસી જાય ને એટલે.
જિલ્લો.
જિલ્લો, સરસ. ચલો, પાછળ ફેરવો, વાંચો.
ચુસ્ત, મમ્મી, પૂર્ણ.
પુણ્ય.
પુણ્ય.
અને લાવ્યા. ચલો, હવે કોણ વાંચશે? વાંચો, ચલો. આ સેજ ખસી ગયું હોય ને તો આમ ખસેડી લેવાનું, એમને એમ ખોટું વાંચવાનું નહીં. ચલો.
જગ્યા, ડબ્બા, ફુગ્ગા.
સરસ. ક્ષમ્ય. ચલો, ફેરવો પાછળ.
ગમ્યા, શિસ્ત, ટેસ્ટ, લગ્ન.
સરસ, વેરી ગુડ. પછી પાર્થ તૈયાર રહે.
વસ્તુ, વસ્તી.
સરસ. ખેંચો, દિવાસળી ખેંચવાની થોડીક, હા.
જાગ્યું. જિલ્લા.
જિલ્લો, સરસ. ચલો, ફેરવો. ચુસ્ત.
ચુસ્ત, મમ્મી, પુણ્ય, પુણ્ય. લાવ્યા.
લાવ્યા, સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ વિરાજ માટે જોરદાર. ચલો, પાર્થનો વારો. અહીંથી વાંચો બેટા, ઊભા થઈ જા બાજુ, વાંચો.
વસ્તુ, વસ્તી, જાગ્યું, જિલ્લો.
સરસ. ફેરવા પાછળ, હરખું કરી દેવાનું જો આ દિવાસળી, હા.
મમ્મી. પુણ્ય.
પુણ્ય.
લાવ્યા.
પછી?
જાગ્યા. ડબ્બા. ફુગ્ગા. ક્ષમ્ય.
સરસ, વેરી ગુડ. ચલો, પછી આ બાજુ રાખ.
ગમ્યા. શિસ્ત, ટેસ્ટ, લગ્ન.
વેરી ગુડ. ચલો, જોરદાર ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ.